તો જય માતાજી મિત્રો, જો વરસાદ આજે જ ચાલુ થયો છે. જોરદાર, આમ તો બહુ સારું કહેવાય. બે ત્રણ દિવસથી અમે વીડિયો બનાવતા હતા કે વરસાદ આવશે, વરસાદ આવશે, અને વરસાદ આજે આવી ગયો છે. બધા કોમેન્ટમાં જય માતાજી લખજો. જો મસ્ત જગ્યાએ ઊભો છું, પંખી ઘર છે, અર્જુન ઠાકોરનો ફોટો છે, મારા મમ્મી પપ્પાનો ફોટો છે. આ મકા લોકેશન ખાલી જુઓ, હવે તો એટલું મસ્ત લોકેશન બનશે ને, વરસાદ થાય એટલે બહુ મજા આવશે. જુઓ ખાલી, બહુ મસ્ત લોકેશન થઈ જાય હવે વરસાદ પડ્યો છે. તો કોના કોના ગામમાં વરસાદ થયો છે એ ફરજિયાત કોમેન્ટ કરજો. અને પવન એ છે જોરદાર. ખાસ કરીને જણાવીશ કે જો બહુ ઓબા વાયેલા છે પેલી મકા, અને જમ બને એમ વરસાદ વધે જાય છે, એટલે બહુ સારું કહેવાય. તો બધાએ ખાસ કરીને જણાવવાનું કે જેને જ આહાડ ગાજો, જો દુઆ કરો કે બહુ સારો વરસાદ થાય આ વર્ષમાં. વિડીયો આગળ શેર કરજો. કોના કોના ગામમાં વરસાદ થઈ ગયો છે? જાબડીયા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. ચંડીસરમાં હમણાં ફોન કર્યો તો જોરદાર વરસાદ થયો છે. તમારા ગામમાં પણ દુઆ કરીએ કે વરસાદ થઈ જાય, કારણ કે વરસાદ વગર તો આખું અલગ જ લાગે. પણ હવે બહુ મજા આવશે. ને વરસાદ થયા પછી ચિયા ચિયા ધોમ, ચિયા ચિયા ગોમ, ચિયા લોકેશન ઉપર ફરવા જવાના છો, ચિયા ચિયા ધોમ, ચિયા ચિયા લોકેશન ઉપર ફરવા જાઓ એ કોમેન્ટમાં લખજો. બધાએ કે ઓય ઓય જવું છે બાળારામ, વિશ્વેશ્વર, મુક્તેશ્વર, કેદારનાથ, દ્વારકા, રણુજા, પાવાગઢ, અંબાજી, ચોટીલા, બહુચરાજી, કુણઘેર, રાણકી વાવ, પાટણ, અમદાવાદ, કાંકરિયા તળાવ, દિલ્હી, મુંબઈ, રાજ્ય બહાર અને કન્ટ્રી બહાર જવાના હોય તો કોમેન્ટમાં લખજો. જો બહુ મસ્ત લોકેશન બન્યું છે. ચિયા ચિયા ગોમ વરસાદ છે ખાલી કોમેન્ટ કરો, વિડીયો આગળ શેર કરો. જય માતાજી.